નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે પણ વિદ્યાર્થીઓએ પૂરક પરીક્ષા 2025 આપી છે તો એમનો એક જ સવાલ છે કે ઓનલાઈન રિઝલ્ટ ક્યારે આવશે? ઓકે, તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એની માહિતી મેળવીશું કે ઓનલાઈન રિઝલ્ટ તમારું જે ક્યારે આવશે. તો વિડીયો મિત્રો પૂરો જોજો. આપણી આ ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, તો વિડીયોને મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, જે ધોરણ 10 અને 12નું જે રિઝલ્ટ ક્યારે આવશે? ઓકે, તો મિત્રો આપણે 2024ની વાત કરીએ તો કે 2024માં જે પૂરક પરીક્ષા જે પૂર્ણ થયાની તારીખ હતી 3 જુલાઈને 2024. ઓકે દોસ્તો, 2024નું જે result date હતું 29 જુલાઈને 2024. આજે એની જે પૂર્ણ થયાની તારીખ છે ધોરણ 10ની 1 જુલાઈ અને ધોરણ 12ની 3 જુલાઈ. ઓકે, તો મિત્રો જે આ વખતે જે 2025ની જે એક્ઝામ હતી એની જે સંભવિત તારીખ મિત્રો આપણે કહી શકીએ કે 25 જુલાઈથી 30 જુલાઈનું જે તમારું ઓનલાઈન રિઝલ્ટ જાહેર થઈ જશે. ઓકે, 99.99% ચાન્સીસ છે કે 25 જુલાઈથી 30 જુલાઈની વચ્ચે તમારું જે ઓનલાઈન રિઝલ્ટ જાહેર થઈ જશે. ઓકે, ધોરણ 10 અને 12નું પૂરક પરીક્ષાનું તો ખાસ યાદ રાખજો, 25 તારીખે અને 30 તારીખે હું વિડીયો બનાવીને તમને જણાવી દઈશ કે આ તારીખે જે રિઝલ્ટ જાહેર થઈ ગયું. ઓકે, તો દોસ્તો આજના વિડીયોમાં આટલો. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને દોસ્તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.